સુરત શહેરમાં લૂંટારોનો આતંક વધી રહ્યો છે, ત્યારે સચિન જીઆઈડીસીના લક્ષ્મીવિલા કોમ્પ્લેક્સમાં the Varachha cooperative બેંકના એટીએમ મશીનમાં રૂપિયા નાખતી વેળાએ ત્રાટકેલા બુકાનીધારી લૂંટારોએ લાખો રૂપિયાની લૂંટ કરી ભાગી છૂટ્યાનો બનાવ બનતા સચિન જીઆઈડીસી પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સચિન જીઆઈડીસી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહાર, હાલ સચિન જીઆઈડીસીના પાલી ગામ ખાતે રહેતા ચંદનકુમાર ચોરસિયાએ જણાવ્યું હતું કે તે સચિન જીઆઈડીસીમાં આવેલા લક્ષ્મી વિલા કોમ્પ્લેક્સમાં the Varachha cooperative બેંકના એટીએમ મશીનમાં રૂપિયા ભરતો હતો. તે સમયે એક મોટરસાયકલ પર ત્રણ અજાણ્યાઓ મોઢા પર રૂમાલ બાંધી આવ્યા હતા અને ચપ્પુ બતાવી ચંદન પાસેથી રોકડા રૂપિયા એક લાખ સત્યાસી હજાર છસો રૂપિયા તથા મોબાઈલ ફોન અને મોટરસાયકલની ચાવી મળી એક લાખ બાણું હજાર છસોની મતાની લૂંટ કરી ભાગી છૂટ્યા છે. જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને હાલ તો બનાવ લઈને સચિન જીઆઈડીસી પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.